સુરતીઓ શ્રાવણ મહિના દરમિયાન કાંતારેશ્વર પંચતીર્થના દર્શને જાય છે. તો શું છે આ પંચતીર્થ? આ પંચતીર્થ એ પાંચ દેવભાઈઓના પાંચ શિવલિંગ છે, જે છે કાંતારેશ્વર, કનકેશ્વર, કર્દમેશ્વર, કપિલેશ્વર અને કેદારેશ્વર. આ પાંચ શિવલિંગની એક જ દિવસમાં યાત્રા કરી તેમના દર્શન કરવાનો મહિમા અનેરો છે. એમાંથી પહેલું છે કતારગામમાં આવેલું કાંતારેશ્વર મહાદેવનું મંદિર. ત્યાં ચાર શિવલિંગ છે અને એક ગાયની ખરી છે, જે એવું માનવામાં આવે છે તે પણ પહેલાં એક શિવલિંગ હતું. અહીં વિશાળ ચોગાનમાં કુંડ આવેલું છે અને તેની આજુબાજુ દસ દહેરા છે અને અહીં વાયવ્ય ખૂણામાં સદાશિવ શંકરભોળા કંતારેશ્વર મહાદેવનું મંદિર છે. પલસાણાથી બે કિલોમીટર દૂર કણાવ ગામના પાદરે ગૌરીશંકર કનકેશ્વરનું મંદિર આવેલું છે અને આ મંદિરની વિશિષ્ટતા એ છે કે અહીં માં પાર્વતીજી શિવલિંગના પડખે આવેલા છે. ત્યાં પાર્વતીજીનું સ્થાન જુદું નથી. આ અર્ધનારેશ્વર શિવલિંગના દર્શન કરી ભાવિક ભક્તો ધન્યતા અનુભવે છે. ત્રીજું છે કર્દમેશ્વર શિવાલય, જે બાલપુરથી થોડે દૂર નિર્જન સ્થાનમાં આવેલું છે. અહીં દેરાઓની પાસે એક નાનકડો રમણીય કુંડ પણ છે. ચોથું છે કપિલેશ્વર શિવાલય, જે પીરા અને સરોણા બે જોડા જોડ આવેલા ગામ છે. ત્યાં સરોણાથી એક કિલોમીટરના અંતરે એકાંતમાં આવેલું શિવાલય છે અને ત્યાં એક સુંદર વાવ છે. બારડોલીથી બે કિલોમીટર દૂર મીંઢોળા નદીને તીરે રમણીય સ્થાનમાં ભગવાન શ્રી કેદારેશ્વર આવીને વસ્યા છે અને આ પિનાક પાણી મહાદેવ એ ત્રિલોચન કહેવાયા છે, કારણ કે આ શિવલિંગ પર ત્રણ આંખોનો આકાર જોવા મળે છે. આ પાંચ શિવલિંગના અધિષ્ઠાતા દેવ એ ભગવાન કંતારેશ્વર છે અને આ પાંચ શિવલિંગ એ શિવજીના પ્રતીક રૂપે છે.